Hello friends, welcome back to my channel. આજે આપણે લસણની એવી chutney બનાવવાના છે જે ખૂબ જ ટેસ્ટી લાગે છે, તમે ખાતા નહીં ધરાવો એટલી ટેસ્ટી બને છે અને તમે એને એરટાઇટ બરણીમાં અઠવાડિયું 10 દિવસ સુધી સાચવી શકો છો ફ્રીજમાં રાખીને. અને આ chutney તમે બાજરાના રોટલા સાથે, રોટલી સાથે, મકાઈના રોટલા સાથે ખૂબ જ એટલે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એકવાર જરૂરથી આ રીતે રેસીપી ટ્રાય કરજો. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. બહુ ઇઝી રેસીપી છે. અહીંયા લસણ લીધું છે, લસણથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે એટલે લસણ અહીંયા વધારે લીધું છે. ડુંગળી લીધી છે એક, આદુનો ટુકડો લીધો છે, ધાણાભાજી લીધી છે. જો તમારે વધારે તીખી સ્પાઇસી એટલે કરવી હોય તો તમે મરચી તીખી લઈ શકો છો. તો મેં અહીંયા લાલ મરચાંનો પાવડર તીખો લીધો છે એટલા માટે મરચી એડ નથી કરી. તો બધી જ વસ્તુને આપણે મિક્સર જારની અંદર ઉમેરી દઈશું. તો અહીંયા લસણ છે, આદુ છે, ધાણાભાજી છે અને ડુંગળી છે. બધી જ વસ્તુને આપણે થોડું એવું પાણી ઉમેરી અને ક્રશ કરીને પેસ્ટ તૈયાર કરી લેવાની છે. હવે આપણે એક કઢાઈની અંદર તેલ ઉમેરીશું. તેલને ગરમ નથી થવા દેવાનું, સાથે સાથે જ આપણે જે પેસ્ટ તૈયાર કરી છે ઉમેરી દઈશું. એનું કારણ એ છે કે જ્યારે આપણે તેલમાં આ પેસ્ટ ઉમેરીએ તો તેલમાંથી છાંટા બહાર ના આવે એટલા માટે બધી જ વસ્તુ આપણે એકસાથે ઉમેરી દઈશું. તો અહીંયા આપણે હિંગ છે, હળદર છે, મસાલામાં ખાસ કરીને ગરમ મસાલો છે જેનાથી ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવે છે. અને અહીંયા લાલ મરચાંનો જે રેગ્યુલર આપણે ઘરમાં યુઝ કરતા હોય એ લીધો છે. કલર માટે તમે કાશ્મીરી લાલ મરચાંના પાવડરનો ઉપયોગ પણ કરી શકો છો. સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દીધું છે. બધી જ વસ્તુને મિક્સ કરી દેવાની છે. હવે ત્યાં સુધી પકાવવાની છે જ્યાં સુધી આ ચટણીમાંથી તેલ છૂટું ના પડી જાય ત્યાં સુધી. પણ આ chutney એટલી ટેસ્ટી લાગે છે કે ઘરમાં બધાની ફેવરેટ બની જશે અને વારે વારે બનાવવાનું મન થશે એટલી ટેસ્ટી બને છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અહીંયા તમે જોઈ શકો છો ધીમે ધીમે ચટણીમાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. ઢાંકીને આપણે 2થી 3 મિનિટ જેવું પકાવીશું એટલે સરસ એવું એમાંથી તેલ છૂટું પડી જશે અને chutney બનીને તૈયાર થઈ જશે. ખૂબ જ આસાનીથી બનીને તૈયાર થઈ જાય છે, એટલી વાર પણ નથી લાગતી. જો તમારે ઘણીવાર શાક ના બનાવવું હોય એના બદલે તમે આ chutney બનાવશો તો પણ રોટલી સાથે, બાજરાના રોટલા સાથે કે મકાઈના રોટલા સાથે ખાવામાં એટલું જ ટેસ્ટી લાગશે, શાકની પણ જરૂર નહીં પડે. તો અહીંયા તમે જોઈ શકો છો ધીમે ધીમે એમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને જ્યારે પણ આપણે જમવા બેસીએ ત્યારે થોડું એવું એમાં લીંબુ ઉમેરીશું, એનાથી સરસ એવો ટેસ્ટ આવે છે. તો કેવી લાગી આજની રેસીપી? ખૂબ જ ટેસ્ટી એવી chutney બનીને તૈયાર થઈ ગઈ છે. તો ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી રેસીપી સાથે અને તમારું કંઈ પણ સજેશન હોય તો તમે કમેન્ટ કરીને કહી શકો છો.